ભાજપના કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હસ્તે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓએ ત્રણસોથી વધારે કાર્યકર્તાઓ સાથે કેસરીયો ધારણ કર્યો છે, જેમાં પાટીદાર સમાજના મુકેશ પટેલ, અભિષેક પટેલ તેમજ અન્ય સમાજના જે જે મેવાડા, મુકેશ કોલસાવાળા અને અન્ય સામાજિક આગેવાનોની ભાજપમાં ભવ્ય એન્ટ્રી થઈ ચૂકી છે. ગાંધીનગર ખાતેથી આમ આદમી પાર્ટીમાંથી વિધાનસભા ચૂંટણી લડનાર અને આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા મુકેશભાઈ પટેલે પોતાના ત્રણસોથી વધારે કાર્યકર્તાઓ સાથે કેસરીયો ધારણ કર્યો છે. મુકેશભાઈ પટેલે મીડિયાના સવાલ ઉપર શું કહ્યું, સાંભળો.
અને આપને વિદાય આપી રહેલા કેટલા કાર્યકર્તાઓને શા કારણે આપ પાર્ટી છોડવાની ફરજ પડી છે?
આપ પાર્ટી છોડવા કરતા મોદી સાહેબની વિચારધારા અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને અમારા પાર્ટીના આગેવાનો મેવાડા સાહેબ છે, મુકેશભાઈ કોલસાવાલા છે, અભિષેકભાઈ છે, બહાદુરસિંહ છે, આ બધા આગેવાનો, તો આ પાર્ટીમાં ત્રણસો જેટલા આગેવાનો સાથે અત્યારે જોડાયા છે.
મોદી સાહેબની હાથ મજબૂત કરવા ભાજપમાં જોડાઈ રહ્યા તો ગાંધીનગરમાં શું આશાવાદ વ્યક્ત કરશો?
ગાંધીનગરનો અને ગુજરાતનો વિકાસ થાય, રામ મંદિરની જે રીતે સ્થાપના કરી અને ભગવાન રામની જે સ્થાપના કરી અને દેશનો રામરાજ સ્થાપવા માટે કર્યું છે, ગાંધીનગરમાં પણ રામરાજ સ્થાપાય એના માટે અમે.
તો આપ.
ઉમિયા માતાજી સંસ્થાન ખાતેથી રેલી નીકળી સેક્ટર અગિયાર સ્થિત ભાજપ કાર્યાલય પહોંચી હતી. ત્યારબાદ સેક્ટર અગિયારથી કમલમ સુધી રેલી યોજવામાં આવી હતી.
જય જય શ્રી રામ.
આ ત્રણેય રાઉન્ડ વિધાનસભાની અંદર ઉમેદવાર રહી ચૂક્યા, તેમજ સારું પ્રદર્શન પણ કરી ચૂકેલા છે પોતપોતાની રીતે. સાથે શ્રી અભિષેક પટેલ, શ્રી મુકેશભાઈ કોલસાવાળા, શ્રી અરવિંદભાઈ સોલંકી, શ્રી નીરવભાઈ દેસાઈ સામાજિક આગેવાન અમદાવાદથી છે, શ્રી અંકુરભાઈ પટેલ જુનાગઢથી, શ્રી દિનેશભાઈ પટેલ ગાંધીનગરથી, શ્રી નારાયણભાઈ પટેલ ગાંધીનગરથી, પરમાર બહાદુરસિંહ.